નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજકાલ તમે જોશો તો ગુજરાતમાં જગ્યા જગ્યા પર લકી ડ્રોનું આયોજન થતું હોય છે, જેની અંદર મિત્રો કેટલાક લકી ડ્રોમાં ચીટિંગ પણ થતું જોવા મળે છે. આવો જ મિત્રો એક ચીટિંગનો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર મિત્રો એક મહિલા સાથે લકી ડ્રોના નામે ચીટિંગ કરવામાં આવ્યું છે. તે અંગે મિત્રો તે મનસુખભાઈ રાઠોડને ફોન ઉપર વાત કરે છે. ત્યારબાદ મિત્રો મનસુખભાઈ રાઠોડ આ બાબતમાં તેની મદદ કરતા આ બેનના પૈસા પાછા અપાવે છે. તો મિત્રો શાંતિથી સાંભળો કે કઈ રીતે બેન સાથે ચીટિંગ થયું અને તમે પણ લકી ડ્રોની કૂપન લો છો તો સાવચેતી રાખવી. મિત્રો, જે રીતે આ રેકોર્ડિંગની અંદર વાત કરવામાં આવી છે કે કઈ રીતે આ લકી ડ્રોના એજન્ટો આ મહિલા સાથે ચીટિંગ કરી રહ્યા હતા, તો તમે પણ શાંતિથી સાંભળો, તમને પણ ખબર પડશે. એ પહેલાં જો મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
પોરબંદર તાલુકાનો કળશ ગામ.
પોરબંદર તાલુકાના કળશ.
કળશ ગામ.
શું નામ છે તમારું?
હા, વેજીબેન.
હે,
વેજીબેન.
વેજીબેન.
હા, વેજીબેન, વેજી
વેજીબેન, આપણે કઈ સમાજમાંથી વેજીબેન?
મેર.
હે,
એ મેર મેર હા,
મેર મેર. હા બોલો વેજીબેન, તમારી ઉંમર કેવડી બેન?
મારી ઉંમર પચાસ ની પાંચ પંચાવન વર્ષ.
પંચાવન. હાલો વેજીબેન, હવે આગળ વાત કરો.
હા, એને અમારી બાજુ પાસે ઓલા ભાઈ આવ્યા ટિકિટ વાળા આવે ને,
ટિકિટો?
આ સગડિયું ને આ સુલા ને લાગે ઇનામ વાળા,
હા
એ ગધડી આ બાઈ ટિકિટ કીધું. અમે નહોતા ઘરે ને હું તમારું વિદ્યા કાંઈ નહીં જોવા હોય ને અમે બાર ગામ હતા ને બાઈ પાસે લીધે પચાસ રૂપિયા ટિકિટ થઈ છે.
હા
એને સગડી ને ગેસના ત્રણ ચૂલા લાઇટના, એટલે ગેસના એક લાઇટનો ચૂલો એ લાગ્યા.
હા હા હમ
એટલે પછી કે તમે અઢી હજાર દીધા હતા ને, અઢી હજાર રૂપિયા દીધો.
હમ
લેટ વીએ ગયો ને એ બાયુને બગાવે ગયો કે હું આ એક ચૂલો લાઇટનો હતો ને મૂકી જા ને ઓલા દેવાનું આવે અઢી હજાર રૂપિયા પર લેગો, પાછો આવતો નથી.
હા
ફોન કરીએ એટલે એ કે આજ આવીને કાલે આવીને એવી રીતે કરે,
હા
આવતો જ ને. તમારા નંબર છે ને અમારા પાસે.
ઠીક ઠીક. એટલે ઓલી ટિકિટ વાળા હવે આવતા નથી એમ?
હા
એટલે ટિકિટ નો ડ્રો લીધો તો?
હા, ડો આવ્યા બાઈ લીધા ને કે અમે તો કઈ નો ભરવા દઈએ એને,
ઠીક ઠીક ઠીક. હવે કેટલા રૂપિયાની ટિકિટ લીધી હતી
અમે નતા. પચાસ રૂપિયાની.
અને લાગ્યા હતા કેટલા?
પછી અઢી હજાર તો એ લેગો કે અઢી હજાર રૂપિયા આપો તો તમે આ ત્રણ ચૂલા આપો, એક લાઇટનો ચૂલો ને એક બીજું કામ આપું તો પંખો.
હા
એ પછી સાડા ચાર હજાર માંથી પછી પંખો ન લીધો એટલે પછી પાછા અઢી હજાર લેગો ને એ કે હું લાઇટ એટલે આ ગેસના ચૂલા લેવા જાય કે.
આ ડ્રોન ડ્રો વાળા ટિકિટ વાળાનું નામ શું છે?
નામ તો કેવું છે રફી, નામ તો છે એ આખી ઓલી શોપ બુક પણ છે એની પાસે, બુક પણ બુક પણ છે, બુક દેગા.
હે,
હા
હાલો મારી એના નંબર બંબર છે કોઈ?
ના,
ભણેલ ભણેલ છે કઈ ઘરે છોકરી બોકરી કોઈ ભણેલ છે? આમ હું પૂછું એનો જવાબ દે એવું.
હા હા, આ મારી વાવ છે પટેલ.
હા, ભણેલ ભણેલ હોય એને આપો, એટલે મને મોબાઈલ નંબર લખાવો, લાવો હું ફોન કરું છું. હું ડ્રો એક
હું ભણે તો હું સાહેબ છે.
હે
ના નામ છે, નંબર તો છે આર્યા. એ ભણે તો હું પાસે આ છોકરી એવું નંબર આપા
નંબર આપો ને. એના નામ નામ પણ અહીંયા અહીંયા આવે.
એની આઠ. હે,
હા, નામ
કીધું નામ?
આ ડ્રો વાળાનું મારી.
એનું નામ તો કાં હોય, નામ ના ખબર નથી, પણ નંબર લઈ લીધા અહીંયા.
હે,
નંબર લીધા, નામ ના ખબર નથી.
તમારું નામ શું કીધું?
મારું નામ વેજીબેન.
વેજીબેન.
હા,
વેજીબેન આખું નામ?
નાગા, નાગાભાઈ સૌદાસ.
નાગા. હા, નાગાભાઈ
હા, મેર.
સૌદાસ
એને કાં
મેર.
હમ
મેર. હવે આપણું ગામ કયું કીધું?
કળશ.
કડોસ.
હા,
કડોસ, તાલુકો
પોરબંદર જિલ્લો પોરબંદર.
પોરબંદર. ઓકે.
હમ
અને આપણે આ ડ્રો વાળા ડ્રો વાળાનું કઈ ઓલું નામ બામ લખેલું કે કઈ કયો ડ્રો કહેવાય, કઈ ટિકિટ વાળા એનું કઈ ઓલું છે, કયો ડ્રો એવું કઈ એનું નામ બામ છે ડ્રો વાળાનું?
નામ તો કઈ નહીં, એને કંઈક સોપડી જેવું વાંચતું હે.
નહીં, આ તમારા છોકરાની હવે કોઈ એને વાંચેલું નથી ભાઈ આ ફલાણો ડ્રો કહેવાય, ચામુંડા ડ્રો, કાળકા ડ્રો, ફલાણો ડ્રો એવું કઈ?
તમે કઈ કેવું કે એ ખાલી એમ કહેતા હતા કે ત્રણ વર્ષ પછી બે લીધી હતી, અઢી હજાર રૂપિયા લેગો.
અઢી હજાર પચીસો રૂપિયા હતા.
આ તો કોઈને અમારે અઢી હજાર ની કઈ મનસુખભાઈ એનું ને જ, પણ આ તો પછી બધે એવી રીતે કરે તો કોઈક માણસ બિચારાનું ખુવરાવે દે ને.
હમ પચીસો રૂપિયા.
હા,
પચીસો રૂપિયા
ફોન તો કાયમ કરીએ હતી કે આજે આપી કાલે આપી.
નો ડ્રો. ડ્રો. હાલો, એ થઈ ગયું. હવે મને એના નંબર દો છે ને ડ્રો વાળાના.
એટલે કે આઠો નવડો
આઠડો નવ નવડો
નવડો ચોગડો,
ચોગડો,
પછી પાછો નવડો,
પાછો નવડો,
પાછો ત્રગડો,
હા તગડો,
પાછા ત્રણ એકડા,
પાછો ત્રણ એકડા,
પાછા નવડો,
હા
પાછો બગડો.
હા,
હા, પૂરા થઈ ગયા.
થઈ ગયા. બે ચાર છ આઠ દસ થઈ ગયા.
હા
હવે એ ભાઈ નું નામ આવડે?
હા,
ભાઈ નું ડ્રો વાળા ભાઈ નું નામ?
ભાઈ નું નામ ને ભાઈ આવડતું, કંઈક નામ તો હોતું જ ખરી, પાછું યાદ ને જ બાઈઓની. પટેલ છે એ ખબર હે.
ઓકે, ક્યાં ગામના છે ખબર છે?
એ કઈ કે અમે પોરનું કહેતો હતો, પોરબંદરમાં રહીએ એ કહેતો હતો, પણ પોરબંદરના નહીં હોય, નકર તો ન કે અમે કયું છોકરાએ ધમકી દીધી કે અમે આવી છે ને પોલીસ ખાતે જાહેર કરવું ને ફલાણું ટીકણું, તો એ કે આજ આવી ને કાલે આવી એવી રીતે કરે. ફોન જ બંધ કરતો, ફોન ચાલુ લાગે છે અમારે ભાઈ.
ઈ ઈ ટિકિટ બિકિટ લીધી, ડ્રો ની ટિકિટ નો ફોટો ફોટો છે
ટિકિટ ને રાંધું ફોટો હે નાભી, ટિકિટનો ફોટો હે દેખાય છે મનસુખભાઈ?
આમાં વોટ્સઅપમાં મોકલી દો.
હા, વોટ્સઅપમાં મોકલો. હા હા હા,
હા, હવે મારી વાત સાંભળો. પછી આ તમારા દીકરાની વહુ છે, એને જેને લીધું તું એનું નામ શું છે?
એના રાંભી
રાભીબેન છે ને હાજર?
એ છે ને અમારો સર આવી ગયો, અમારે ઠીક કહે ભાઈ ને છોકરા અમારા તે અમથાનો મને ફોન કર્યો. સર આવું ને રેકોર્ડિંગ ન કરતો હો.
તો આ તો મારી આ તો બધું આ છે યુટ્યુબ માં.
ના ના, તો અમારે જ કરવું એ અમારે ઠીક થાય છોકરા.
હા તો એ તો આમાં તો મારી આ તો કઠણ આવે બા.
તમે આ કે બે હજાર કિંમત આવો કે અઢી હજાર કિંમતમાં થાળા આવ્યો, કઠેડા નથી કરવા કે ઘોયરા. તો મેં હું પછી
હા તો તો વાંધો નહીં મારી, કેમ કે અમારે કેવું છે, અમે હમણાં એને ફોન કરી ફોન કરી એટલે તરત જ યુટ્યુબમાં આવે કે માજીને આવી રીતે ડ્રોના નામે છેતરપિંડી કરનારને મનસુખ રાઠોડે અને પૈસા તમે પાછા દઈ દઈએ, પણ તમારે આવે બધું યુટ્યુબમાં બાપા.
તો એ અમારે ઠીક થાય તો દેખાઈ જાય તો
હા, તમારું પોતાનું જ આવે, તમારી હારે જ વાત કરી છે એ આવે, પણ એ તો તમારે એટલી જીગર રાખવી પડે ને મારી. આપણે તો
અમારે વહુ નહીં પછી કે અમારો આખો ગામડામાં ગધેડા
તમારું તમારું જ રેકોર્ડિંગ ચડાવવું છે, આપણે ક્યાં વહુનું ચડાવવું છે?
મારો રેકોર્ડિંગ આવે.
હા, તમારું રેકોર્ડિંગ તો ચડાવવું જ પડે ને. વજીબેન તો આવે જ કે બેન વજીબેન ને આવી રીતે ખોટી ટિકિટના ડ્રોમાં આ લોકોએ પૈસા પડાવવાનું ષડયંત્રમાં મનસુખ રાઠોડે ફોન કર્યો.
તમે મનસુખભાઈ તમે એવી રીતે કરો ને, ખાલી ભાઈને ફોન કરે ને જે પેલું કરો ને, રેકોર્ડિંગ ન કરો તો.
માં એમ નો થાય બાપા, તમારે કામ કઢી લેવું છે, નામ નથી દેવું, સહાય લેવા જવું, દોણા દેખાડવા નથી, બે નહીં હાલે.
હે અમારે છે ને છોકરા ખીચકાય ને પાછા
છોકરા છે અમારી પચીસો રૂપિયા ગયા અને એવા કેટલાય માણસો બિચારા આમાં હેરાન થયા છે. આપણે બધા આખી જગતનું જોવાનું હોય, નકરું આપ સુખી જગ સુખી એમ ન હોય.
બસ એટલે હું એ સારું ન કરતા હું એટલે એ સારું કે હું આપણે આ પછી હો એંશી એંશી વધારે
હા, તો થોડી એમાં તો જીગર કરવી પડે. આપણે લાજ કાઢીને હાલવું જ મારી, એવું બધું નહીં હાલે. ખોટું આપણે અન્યાય સહન કરવો છે,
લાભ ન કરશે તમારે તો મરઘ નહીં આવે કામ.
એમાં જીગર રાખવી પડે, એમાં જીગર રાખવી પડે.
હે જીગર તો રાખા, હું તો હું તો ઠીકો ઠીક જીગર રાખા તમારો વિદ્યા કાંઈ નહીં જવા, અમારે તો પછી જે ઠીક કાંઈ બધા.
મારી કાંઈ ખીજ ન થાય. અમારા ઘરે મારી બાઈ કોઈ દી ખીજાતી જ નથી, એટલે તમે તમારે બધાને ધબેડી જ નાખો.
પણ હું અહીંયા ઘણી ભૂખી પડતી, હું અહીંયાથી જવાની ગધેડા જ કરા તમારે કીધું ને હું વિદ્યા જોવા એટલી, પણ અમારે પછી આ પછી મોજલ
એટલે તમારે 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 હું ગધેડા શું છે?
એ ગધેડા કે તો એ કે આ ભૂંડા લાગી કે ઘોડા અઢી હજાર રૂપિયામાં કામ મળી જાય
કાંઈ કાંઈ મારી ન હોય, એમાં ભૂંડા ન લાગી, પણ ઈવડે એનું તો ધંધો બંધ થઈ જાય. ઈવડે કેટલા એને છેતરપિંડી કરતા છે ને આવી ટિકિટોમાં કેટલી બાયુને હેરાન થાય, એની કરતા તમારા એકથી કેટલી બાયુનો ઉધાર થાય.
ધંધા એના ઘણી. હા
થોડી જીગર કરી નાખો.
હા
હા, માતાજી તમને સદબુદ્ધિ દે. હાલો જલ્દી કરો.
વહુ છે ના પાડે છે.
તો મારી તમે બીઓમાં એમ કહું છું.
હાલો.
હું હું હમણાં એને ફોન કરું, ઉભા રહ્યો હાલો.
હે
હા, હું એને ફોન કરું, ટેન્શન લ્યો માલો.
કોણ?
હું આ ભાઈ ડ્રો વાળા ભાઈને ફોન કરું છું.
હા, તો તમે મનસુખભાઈ રેકોર્ડિંગ ન કરો ને, અમારા ઘરના છે ને ખીસકાય, ફોનમાં આવે ને.
મારી કાંઈ કોઈ નો ખીજાય, આમાં ક્યાં કોઈ ખરાબ કામ કર્યું છે ખીજાય? પચીસો રૂપિયામાં આપણે નવી તો અત્યારે બધા એવું તમે એક જ હેરાન ન થયા હોય, આમાં ઘણા થયા હોય માડી.
હા
આપણે એક થી આ જગતનું સુખ થતું હોય, કોક હારા માણા બિચારા ફસાતા બંધ થાય તો એમાં થોડીક જીગર કરાય.
હા, હોય એ તો આખે ગામને ગાય એ વાત.
આમાં ક્યાં ખરાબ કામ છે? તમારે વળી કોક ખારા થાય, ખારા છે ના થાય?
અમારે છે ને જણ ખિસકાય આમ માજી કહે કે ના ના મનસુખભાઈને ફોન તો કરવો, કે એ વાત સાચી, બીજા કોઈ હેરાન ન થાય. તો છે ને તમે અમારા ઘરના ખિસકાય, અમારું નામ નાખાયમાં આવે અધ્યગન કહે કે
કાંઈ નું આવે બેન, તમે થોડીક એટલી જીગર રાખવી જોઈએ. તમે વાતો કરો, આપણા અમે આવું બધું આ બધાનું પર્દાફાશ કરી બધું કરી છીએ, અમે જીગર ન રાખી તમારું થાય? અને આપણે આ દુનિયામાં આવા આવા તમારા પચીસો ગયા તેવા કેટલી ના ગયા છે બેન.
એ વાત બધાને અમારા ગામમાંથી ભણાઈના ગયા સાડા ચાર સાડા ચાર હજાર ગયા.
આ તો પછી તો એમાં આપણે થોડું બધાનું સુખ જોવાનું હોય, નહીં આપણે ચૂપ થઈને બેઠું રહેવું. એ અન્યાય કરવા કરતા અન્યાય સહન કરવો મહાપાપ છે.
હા, એ વાત સાચી.
હા, એટલે થોડુંક એમાં એવું લાગે તમારે ઘરવાળા હારે વાત કરાવી, એની હારે વાત કરી લેવું. કેમ કે આમાં તો આપણે તો સારું કામ કરવું ને, આપણે ક્યાં ખરાબ કામ કરવું?
આપણે ખરાબ નથી કરવું કે એ વાડીએ છે, કારણ કોઈ હાજરમાં ઘરે છે નહીં, અમારા ડોહા બાપા ખિસકાય કે આ
કાંઈ કોઈ નો ખીજાય, તમે ઉપાધિ કરો. હું છે ને હમણાં પેલા એની હારે વાત કરી લઉં, પછી તમને રિંગ કરું.
હા, એને વાત કરી લો.
લાઈન ઉપર છે એ કે અમે સગડીને એવું આપી દીધું એમ કે.
સગડી નહીં આપી કે?
એટલે એક જ સગડી આપીને
હા, પૈસા કેટલા આપ્યા? પચીસો આપ્યા કે બે હજાર? એમ કહો પેલા.
અઢી હજાર લેગો તું કે
હે
બે હજાર નહીં આપ્યા તમને?
અઢી હજાર લેગો તું કે
હલો,
બે વસ્તુના વધાર કર્યા હતા.
આ બોલો માડી.
બે વસ્તુ સાડા ચાર હજારમાં કાર્ડમાં લખેલો છે, એક વસ્તુ બે હજાર ની આવે તો સગડી આપી છે બત્રીસો વાળી બે હજાર.
એટલે તમે તમે બાઈને ખોટા બોલે છે ને કે અમે ગોરખી લેવા દઈએ તમે. શું ખોટા બોલ્યા હતા?
હલો,
ખોટા શું બોલ્યા હતા ઈંકા?
સગડી નહીં આપી તમને બે હજારમાં? તમે કહો કઈ આપ્યો નથી.
ખાલી સુલો ભેગો લાઈટ નો.
હા, બે હજારમાં ચૂલો નહીં આપ્યો તો પચીસો કહેતા હતા તમે, પચીસો ક્યાં આપ્યા તમે?
ના ના, તારી સગડી લેતા રૂપિયા દેજા પાછા અમારે અઢી અઢી હજાર.
હા, તો રિટર્ન કરી દો. અત્યાવીસ તારીખ કીધું તો ખરી, બાપા વાત તો થઈ ગઈ, બાપા કરી કરતા હતા એટલે.
ગમે થાય મારા રૂપિયા દેજા તો તમારામાં ખબર છે જયા જેવી થાય.
હા, રિટર્ન લઈ જાય અત્યાવીસ તારીખ પાછું.
આ વાત કરો તમે આખા ગામની માની આણંદ તમે.